હેલો ગાઈસ, આજે આપણે બનાવીશું ગાજરનો હલવો. સૌ પહેલાં ગાજરને છોલી લઈશું. બધા ગાજરની છાલ છોલી લીધી છે. હવે આપણે તેને છીણી લઈશું. મેં છીણવામાં પીળો ભાગ નથી લીધો, તમે લઈ શકો છો. બધા ગાજર પરફેક્ટ રીતે છીણી લેવાના. બધા ગાજર છીણાઈ જાય પછી તેને એક બાઉલમાં લઈ લેવાના અને દસ મિનિટ સુધી રહેવા દેવાના. હવે આપણે એક મોટી સ્ટીલની તપેલી લઈશું, તેમાં બે લીટર દૂધ નાખીશું. આપણે એક કિલો ગાજરમાં બે લીટર દૂધ નાખવાનું છે, કેમ કે માવા વગર જ આપણે ગાજરનો હલવો બનાવવાનો છે. આપણે ફક્ત દૂધ અને ગાજરમાંથી જ સરસ એવો ગાજરનો હલવો બનાવવાનો છે, માવા વગરનો. તમે પણ એકવાર આ જરૂર ટ્રાય કરજો, માવા વગરનો ફક્ત ગાજર અને દૂધમાંથી જ બનતો હલવો. દૂધને તમારે મિક્સ કરતું રહેવાનું છે, તે તળિયે ચોટે નહીં એનું ખાસ ધ્યાન રાખવું. દૂધ મિક્સ કરતું જ રહેવાનું છે. બેથી ત્રણ વાર તેમાં ઉભરો આવી જાય પછી તેમાં ગાજર નાખવાની તૈયારી કરીશું અને પછી તેમાં ગાજર નાખી દઈશું. ગાજર નાખ્યા પછી દૂધને સતત અડધો કલાક સુધી આપણે મિક્સ કરતું રહેવાનું છે. દોસ્તો, આપણે અડધો કલાકથી કલાક પણ થઈ શકે છે. જ્યાં સુધી દૂધ બળે નહીં ત્યાં સુધી મિક્સ કરતું રહેવાનું છે. થોડી મહેનત લાગશે, પણ એકવાર આવી રીતે ટ્રાય કરજો. દોસ્તો, જેમ જેમ આપણે દૂધ અને ગાજર મિક્સ કરતા રહીશું તેમ તેમ દૂધ બળતું રહેશે અને ઘટ થતું જશે. ત્યારબાદ આપણે તેમાં ડ્રાય ફ્રૂટ નાખીશું. મેં કટિંગ કરીને જ રાખ્યા હતા. કાજુ, બદામ, દ્રાક્ષ અને એક ચમચી ઇલાયચી પાવડર. દોસ્તો, મેં આમાં દોઢ કપ ખાંડ નાખી છે. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધુ ગળ્યું, ઓછું ગળ્યું તે પ્રમાણે તમે ખાંડ નાખી શકો છો. ખાંડ નાખ્યા પછી તેને બરોબર રીતે મિક્સ કરવાનું છે. દસથી પંદર મિનિટમાં જ આપણો હલવો તૈયાર થઈ જશે. ત્યાં સુધી તેને લગાતાર મિક્સ કરતા રહીશું. આ શિયાળામાં તમે આ રેસીપી જરૂર ટ્રાય કરજો. આ હલવામાં થોડી મહેનત લાગશે, પણ આ રીતે તમે જરૂરથી બનાવજો એકવાર ગાજરનો હલવો. જો તમને રેડ કલરવાળો જોતો હોય તો તમે ફૂડ કલર પણ યુઝ કરી શકો છો. તૈયાર છે ગાજરનો હલવો. આવી જ રેસીપી જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.